શહેર પોલીસ દ્વારા સ્પેશિયલ ડ્રાઈવનું આયોજન કરીને મોડિફાઈડ થયેલા વાહનો સામે કાર્યવાહી હાથ ધરવામાં આવી છે અને આ માટે પોલીસની અલગ અલગ ટીમો બનાવીને મોડિફાઈડ વાહનો જેવા કે સાયલેન્સર કે મોડિફાઈડ લાઇટ હોય જેવા વાહનોના ચાલકો સામે લાલ આંખ કરવામાં આવી છે. જે અંતર્ગત પોલીસ બાઇક અને કાર મળીને કુલ 273 જેટલા વાહનો ડિટેન કર્યા છે. હકીકતમાં સુરત શહેરમાં અકસ્માતના બનાવો અટકાવવા માટે પોલીસ દ્વારા સમગ્ર શહેરમાં સ્પેશિયલ ડ્રાઈવ હાથ ધરવામાં આવી હતી, જેમાં વાહનોમાં મોડિફાઈડ સાયલેન્સર હોય કે મોડિફાઈડ લાઇટ હોય તેવા વાહનો સામે કાર્યવાહી કરવામાં આવી છે. આ દરમિયાન સુરત પોલીસે બાઇક, રિક્ષા અને કાર મળીને કુલ 273 વાહનોને ડિટેન કર્યા હતા, જેના ચાલકોએ આરટીઓના ચલણ પકડવામાં આવ્યા હતા અને આ સાથે જ ટેકનિકલ ટીમને સાથે રાખીને વાહન ચાલકોને પણ સમજણ આપવામાં આવી હતી. પોલીસ દ્વારા 109 બાઇક, 31 રિક્ષા અને 133 જેટલી ફોર વ્હીલ કાર ડિટેન કરી છે. આ અંગે ડીસીપી વિજયસિંહ ગુર્જરે જણાવ્યું હતું કે ગાડીઓમાં હેડલાઇટ બદલીને તેજ પ્રકાશવાળી હેડલાઇટ રાખવામાં આવે છે, જેને કારણે સામેથી આવતા વાહન ચાલકોની આંખ અંજાઈ જતી હોય છે. પરિણામે અકસ્માતના બનાવો બને છે અને આથી શહેરમાં એક ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં હેડલાઇટ અને સાયલેન્સર મોડિફાઈડ કરાવેલી હોય તેવી 109 બાઇક, 31 જેટલી ઓટો રિક્ષા ડિટેન કરવામાં આવી છે, જેમાં હેડલાઇટ બદલીને રાખવામાં આવી હતી. આ ઉપરાંત 133 જેટલી ફોર વ્હીલ કારને પણ ડિટેન કરાઈ છે. આમ 273 જેટલા વાહનો જપ્ત કરવામાં આવ્યા છે અને વાહન ચાલકોને સમજણ આપવામાં આવી છે કે આવી રીતના લાઇટ રાખવી કેટલી ખતરનાક છે અને આવી લાઇટના કારણે સામેથી આવતા વાહન ચાલકોને કંઈ દેખાતું ન હોય તે સમયે દુર્ઘટના થવાની પણ શક્યતા રહેલી છે. આ ઉપરાંત જ્યારે પણ તમે લાઇટને મોડિફાઈડ કરાવો છો ત્યારે વોરંટી પણ તાત્કાલિક પૂર્ણ થઈ જતી હોય છે અને તમારો ઇન્સ્યોરન્સ પણ વેલિડ રહેતો નથી. તેમજ આના કારણે ગાડીની બેટરી અને એન્જિનમાં આગ લાગવાની પણ શક્યતા રહેલી છે. એક્સપર્ટ અને ટેકનિકલ ટીમે પણ વાહન ચાલકોને માર્ગદર્શન આપ્યું છે. હાલ તમામ વાહન ચાલકોને આરટીઓનું ચલણ આપવામાં આવશે તેમજ આગામી દિવસોમાં પણ આ ડ્રાઈવ ચાલુ રહેશે.